નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં સુધારો આવી રહ્યો છે. અહીંયા માર્કેટ યાર્ડમાં જીરુની બજાર સ્થિરતા સાથે જોવા મળી રહી છે. કોઈ મોટી તેજી નહીં જોવા મળે, પરંતુ ઊંચા માર્કેટ યાર્ડમાં બે દિવસ તેજી, બે દિવસ ઘટાડો એવી રીતે હાલ બજાર ચાલી શકે છે. બાકી એવરેજ ચાર હજાર આસપાસ બજાર રહે તેવું અનુમાન. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બત્રીસોથી છત્રીસો ને સાઠ રૂપિયા, હળવદ ત્રણ હજારથી છત્રીસો ને અડસઠ રૂપિયા, મોરબી બત્રીસોથી પાંત્રીસો ને ત્રીસ રૂપિયા, પાટડી તેત્રીસો પચાસથી છત્રીસો ને એકત્રીસ રૂપિયા, બોટાદ અઠ્યાવીસો પચીસથી પાંત્રીસો ને પચીસ રૂપિયા, જસદણ ત્રણ હજારથી છત્રીસો ને છત્રીસ રૂપિયા, ગોંડલ બાવીસોથી પાંત્રીસો રૂપિયા, વાંકાનેર એકત્રીસો ચાલીસથી છત્રીસો ને દસ રૂપિયા, જેતપુર ત્રણ હજાર પચાસથી ચોત્રીસો ને છન્નું રૂપિયા, ઊંઝા એકત્રીસો ત્રણથી એકતાલીસો રૂપિયા, થરાદ પચીસોથી સાડત્રીસો ને એકતાલીસ રૂપિયા, પાટણ તેત્રીસો ત્રીસથી ચોત્રીસો રૂપિયા, હારીજ બે હજાર નવસોથી છત્રીસો નેવું રૂપિયા, થરા અઠ્યાવીસોથી પાંત્રીસો ને સાઠ રૂપિયા, નેનવા તેત્રીસોથી સાડત્રીસો ને ચાલીસ રૂપિયા, વારાહી છત્રીસો એંશીથી સાડત્રીસો ને એંશી રૂપિયા, દિયોદર પચીસોથી સાડત્રીસો રૂપિયા, રાધનપુર એકત્રીસોથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, રાપર ચોત્રીસો પંચાવનથી ચોત્રીસો ને પંચાવન રૂપિયા, ભચાઉ પાંત્રીસોથી પાંત્રીસો ને બાવન રૂપિયા, અંજાર બે હજાર નવસોથી ચોત્રીસો નેવું રૂપિયા, જામનગર છવ્વીસોથી સાડત્રીસો રૂપિયા, ભાવનગર સત્યાવીસોથી પાંત્રીસો રૂપિયા, પોરબંદર ત્રણ હજાર પચાસથી ચોત્રીસો ને પંચોતેર રૂપિયા, અમરેલી ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા, ધ્રાંગધ્રા ચોત્રીસોથી પાંત્રીસો ને એકાવન રૂપિયા, સાવરકુંડલા બે હજારથી છત્રીસો રૂપિયા, ડીસા પાંત્રીસો એકાવનથી પાંત્રીસો ને એકાવન રૂપિયા, સમી ચોત્રીસોથી છત્રીસો ને પચીસ રૂપિયા, ધાનેરા અઠ્યાવીસોથી ચોત્રીસો રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી છત્રીસો ને ત્રીસ રૂપિયા, જામખંભાળિયા બત્રીસો ચાલીસથી છત્રીસો ને પંદર રૂપિયા, વિરમગામ બત્રીસોથી છત્રીસો ને વીસ રૂપિયા, ધ્રોલ ત્રેવીસોથી પાંત્રીસો ને પચીસ રૂપિયા અને બહુચરાજી ત્રણ હજારથી પાંત્રીસો ને સાઠ રૂપિયા.